Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરના ચૈતન્ય સ્ટુડિયોથી ઓમકાર ઈના વિડીયો લેક્ચરના માધ્યમથી હું ડૉક્ટર આદિત્ય જોશી આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજે બીએ જાહેર વહીવટ અંતર્ગત પેપર નંબર ત્રણ, વિભાગ નંબર એક, એકમ નંબર એક, બ્રિટિશ શાસનના આગમન સમયની વહીવટી પ્રક્રિયા, તેનો ભાગ એક આપણે આજે જોઈશું. તો મિત્રો, આ ખૂબ જ રસપ્રદ બાબત છે, ઐતિહાસિક તો છે જ, પણ આપણે આને બ્રિટિશ આખું જે એકમ, આખો વિભાગ છે એ અલગ અલગ એકમના માધ્યમથી એ પ્રયત્ન કરે છે કે જે આપણને બ્રિટિશના સમયે શાસન વ્યવસ્થા મળી એના મૂળમાં શું હતું અને કઈ કઈ વસ્તુઓ બદલવામાં આવી. બ્રિટિશરોએ એટલે કે અંગ્રેજોએ પોતાની પ્રશાસનીય સ્વાર્થ અને સ્થાપિત હિત માટે ઘણી સારી વહીવટી બાબતો, શાસનીય બાબતો, રાજકીય બાબતોમાં ફેરફારો કર્યા, સામાજિક બાબતોમાં પણ ફેરફાર કર્યા અને અમુક સારી બાબતો એમને થોડી તોરી મરોડીને પોતાને અનુકૂળ કરી અને ઘણી સારી બાબતો દબાવી પણ દીધી. તો અંગ્રેજો ઉપર આધુનિક ઇતિહાસકારથી માંડી અને અલગ અલગ વિદ્યાશાખાના લોકોનો ઘણો આવો એક આક્ષેપ હોય છે કે પોતાના શાસન પ્રક્રિયાને અને પોતાના કબજામાં આ દેશને લેવા માટે એ લોકોએ ઘણી બધી કૂટનીતિ બાબતો કરી, જેમાં રાજકીયને શાસન અથવા તો પ્રશાસનને લાગતી બાબતોને માધ્યમ બનાવીને પોતાના સ્થાપિત હિતો એ લોકો સર કર્યા અને એમાં એ લોકો માહિર હતા, નિપુણ હતા. તો આજે આ જે પહેલું એકમ છે કે બ્રિટિશ શાસનના સમય વખતેની વહીવટી પ્રથા, તો એ પ્રથાની વાત છે. તો એમાં કઈ કઈ વસ્તુ એ કઈ કઈ રીતે આવી? તો મિત્રો, એક સમય રેખા અથવા તો ટાઈમલાઈન જેને કહીએ તો આપણને વધારે સારી રીતે સમજાશે કે અહીંયા છીએ બ્રિટિશ. તો બ્રિટિશ પહેલા જે લોકો હતા મહત્વમાં મુઘલો. જોકે આ લોકોની વહીવટી સ્થાપનાઓ કે પ્રક્રિયાઓ એમને પણ આગળની સંસ્કૃતિ, આગળના રાજ્યો અને આગળની વ્યવસ્થા ઉપરથી લીધેલી. તો મુઘલો પહેલા મુખ્યત્વે જેને આપણે પ્રાશાસનિક કે વહીવટી દ્રષ્ટિએ ભણવા જોઈએ અને જાણવા જોઈએ એવા મૌર્ય અને ગુપ્ત વંશ. તો અહીંયા આપણને આ સમયમાં જે સારામાં સારી વહીવટી પ્રક્રિયાઓ પરિપક્વ હતી તે મુઘલોએ અપનાવી. મુઘલોએ પોતાના સ્થાપિત હિતો અને જરૂરિયાત અનુસાર એમાં થોડા ફેરબદલ કર્યા. અમલદારશાહી કે નોકરશાહી કે મનસબદારીની જે કોઈ વાત છે તે, અને એમના હાથમાંથી પછી ભારતનું રાજ્ય અને જમીનો, મુઘલ પહેલા અને મુઘલ પછી પણ ઘણા બધા નાના મોટા રજવાડા હતા ભારત વર્ષમાં, પણ આપણને પહેલેથી આ એક સમયસીમામાં, ટાઈમલાઈનમાં મુઘલો બાબતે આપણને એક માઇલસ્ટોન તરીકે આપણને કહેવામાં આવ્યું છે તે માટે કે મુઘલો જે સમયે હતા અને એમની પછી અંગ્રેજોનું શાસન ભારતમાં સ્થાપિત થયું. તો આ એક સમયસીમા છે. તો માનો કે આપણે અહીંયા સોળસોમી સદી ગણીએ તો અહીંયા તો ઈસા પૂર્વ એટલો મોટો સમયગાળો છે, પણ આ પ્રણાલીઓ છતાં પણ વહીવટી પ્રણાલીઓ મૌર્યની, ચંદ્રગુપ્ત મૌર્યની, સમ્રાટ અશોક અને ચાણક્ય જેવા મહાન પ્રાશાસનિક વહીવટી વિચારકો અને વિદ્વાનોએ આપેલી જે સૂઝબૂઝ અને એ લોકોના અનુભવ આધારિત આપણી જે શાસન પ્રક્રિયાઓ હતી તે અંગ્રેજો સુધી ચાલી અને અંગ્રેજોએ અપનાવીને હવે અત્યારે પણ આપણે એનો પુનર્અભ્યાસ કરી રહ્યા છીએ. તો આ એક મહત્વની બાબત મારે એ રીતે રજૂ કરવી હતી કે આખું એકમ અને એની પછીના પણ જે એકમો છે તો આપણે એને એ રીતે જોશું કે આ ટાઈમલાઈન છે. તો બ્રિટિશરો આવ્યા ભારતમાં, એની પહેલા મુગલો, એની શાસન વ્યવસ્થા, એની પહેલા ગુપ્ત, એની પહેલા મૌર્ય. તો આજના જે ભાગમાં આપણે મૌર્ય અને ગુપ્ત શાસન જે છે, ગુપ્ત વંશની અથવા તો મૌર્ય કાળ અથવા ગુપ્ત કાળ જે થઈ ગયો, એમની જે શાસન વ્યવસ્થા છે એની મુખ્ય બાબતો ઉપર આજે ધ્યાન આપીશું. બીજા એકમમાં આપણે એને વધે ઊંડાણમાં જોઈશું અને પછી ત્રીજા ભાગમાં મુગલોની જે મુખ્ય બાબતો છે એમના શાસનની જે થોડી ઘણી એ આપણે જોઈશું. તો આપણે શરૂ કરીએ છીએ આ બાબતે. તો મિત્રો, આ એકમના ઉદ્દેશ્યો જે છે તે આ મુજબ રહેશે કે આ એકમને અથવા આ એકમના અભ્યાસ બાદ આપ મુખ્યત્વે મુગલ પહેલાંનો સમય જે મૌર્ય અને ગુપ્ત વંશનો અને એ વખતનો સમય હતો, એને એમાં વહીવટી પ્રક્રિયા અને માળખાઓ શું હતા એ તમે સમજી શકશો, જાણી શકશો. ત્યારબાદ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ જે પગ પેસારો કર્યો ભારતમાં અને મુગલો સાથે, કારણ કે તે સમયે દિલ્હીમાં મુગલની સલ્તનત હતી, એટલે એ લોકોએ ભારતમાં માત્ર મુગલ જ નહીં, અલગ અલગ સ્થળે કલકત્તા, સંજાણ, ગુજરાતમાં ચેન્નાઈ, અલગ અલગ જગ્યાએ ઉતરીને ત્યાંના સ્થાનિક રાજાઓ સાથે એ લોકોએ વ્યાપાર દ્રષ્ટિએ સંધિ કરી હતી અને એમ છેલ્લે કલકત્તાની પ્રેસિડેન્સીથી એ લોકો જીતી ગયા, હરાવીને ભારતીય રાજાઓને કે કોઈ નવાબ કે સુલતાન જે તે પ્રાંતના હોય તેને. અને પછી ધીમે ધીમે એ લોકોએ પગ પેસારો કર્યો અને ઈસ્ટ ઇન્ડિયાના અમુક સમય બાદ મહારાણી એલિઝાબેથ જે હતા એમના એમને પછી ભારત પર ક્રાઉનનું એટલે કે મહારાણીનું શાસન છે એ રીતે કરીને ઈસ્ટ ઇન્ડિયા કંપનીના પાસેથી ભારતનું શાસનીય વહીવટ અને સત્તા લઈ લીધી અને ભારત અંગ્રેજોના તાબા હેઠળ છે એવું કર્યું. અને આપણને એ વસ્તુ એ રીતે જણાવવામાં પણ આવી છે ઇતિહાસની દ્રષ્ટિએ. પણ આપણો અહીંયા અભિગમ જે છે તે વહીવટની દ્રષ્ટિ ઉપર, શાસનની દ્રષ્ટિ ઉપર વધારે રહેશે. તો આ આપણા ઉદ્દેશ્યો છે. અને ત્યારબાદ મુગલ પહેલાનું ભારતીય પ્રશાસન. તો મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે ભારતની જેટલી સનાતન સંસ્કૃતિ, પૌરાણિક સંસ્કૃતિ કદાચ આ વિશ્વમાં, આ પૃથ્વી ઉપર કોઈ પરિપક્વ નહીં થઈ હોય એવી આપણી સંસ્કૃતિ છે. તો એના આપણી પાસે પુરાવાઓ પણ છે, માત્ર અહોભાવથી આપણે વાત નથી કરતા. પાશ્ચાત્ય નજરથી જોઈએ અથવા તો આપણી પોતાની પારંપરિક જ્ઞાન પરંપરા હેઠળ જોઈએ તો પણ સિંધુ ખીણની સંસ્કૃતિના આપણી પાસે અવશેષો છે, આધાર પુરાવા છે. શોધ અને સંશોધન અને પુરાતત્વ ખાતાની મહેનતને આધારે આપણી પાસે એ ઠોસ દેખાય એવા, સમજી શકાય એવા અને માત્ર વિદ્વાનોને કે સંશોધન વિદ્વાનોને જ નહીં, સામાન્ય માણસને પ્રત્યક્ષ રૂપે અનુભવાય એવા આપણી પાસે લોથલના અહીંયા ગુજરાત કક્ષાએ ભારતમાં અને રાજસ્થાન, પંજાબ અને અત્યારનું જે પાકિસ્તાન છે તેના પણ ઘણા બધા પ્રાંતોમાં આપણે સિંધુ ખીણ સંસ્કૃતિના અવશેષો જોઈ રહ્યા છીએ. તો ભારતના ઇતિહાસનો આરંભ તો કદાચ એની પૂર્વે પણ થયો હશે, પણ આપણી પાસે સિંધુ ખીણ સંસ્કૃતિના તો અવશેષો અને પુરાવાઓ છે. એ જ રીતે સિંધુ ખીણ પૂર્વે આપણી પાસે જે લેખિત અને ઠોસ પુરાવા સહ જે સંસ્કૃતિના પ્રમાણો છે એમાં આપણે વેદકાળ કહી શકીએ. હવે ઘણા વિદ્વાનો અહીંયા પણ એમ કહે છે કે વેદકાળ દરમિયાન હિન્દુ ધર્મ, સનાતન ધર્મનો ઉદય થયો અને તે જ સમયે વેદો લખાયા. તો જે વેદો લખાયા પછી એ સો વર્ષો, બસો વર્ષ કે પાંચસો વર્ષ કે હજાર વર્ષ જેટલાનો કોઈ સમયગાળો હોય એને આપણે વેદકાળ કહેશું. તો અહીંયા ઘણી બધી માન્યતાઓ છે, સિદ્ધાંતો છે, જેની ઉપર ચર્ચાઓને અવકાશ છે. પણ અત્યારે આપણે ભારતીય પહેલાંનું આપણું જે પ્રશાસન છે અથવા તો ભારતીય જ્ઞાન પરંપરા મુજબ આપણે આપણા પ્રશાસન, રાજકીય દર્શન કે શાસન વ્યવસ્થાની, જાહેર વહીવટની વાત કરીએ તો આપણી પાસે વેદકાળથી લઈને સિંધુ ખીણ સંસ્કૃતિને ત્યારબાદ છેલ્લે મૌર્ય વંશ અને ગુપ્ત વંશ સુધી ખૂબ સારી રીતે વિકસિત રાજ્ય વ્યવસ્થાઓ, શાસન વ્યવસ્થાઓ અને શાસનના સ્વરૂપો છે. તો આ એક પ્રસ્તાવના મારે બાંધવી હતી. હવે જે મુખ્ય બાત ભાગ છે આ બાબતનો, તો એને હું એક પિરામિડ થકી આપની પાસે રજૂ કરવા માંગુ છું. ત્રિકોણીય આનાકી. સૌથી પહેલા મૌર્ય શાસન, પછી કૌટિલ્યનું અર્થશાસ્ત્ર આવ્યું. એમાં આપણે સપ્તાંગના સપ્તાંગ થિયરી જેને અંગ્રેજીમાં કહીએ છીએ તે સપ્તાંગના સિદ્ધાંતો પણ જોયા. અર્થ કૌટિલ્યનું અર્થશાસ્ત્ર શ્લોક અનુસાર બી છે અને એમાં દરેક વસ્તુની ભૂમિકા રાજાની, પ્રજાની, સૈન્યની, પોલીસની, કર વ્યવસ્થા, એ દરેક વસ્તુની સ્પષ્ટતા એમાં છે. એ જ રીતે ગુપ્ત શાસનના પણ માળખા છે. ગુપ્ત વંશ વખતે જે કોઈ શાસનની વ્યવસ્થાઓ હતી, નગર રચનાઓ હતી, જિલ્લા ગ્રામો કઈ રીતે ફેડરલ એટલે કે સમવાય માળખાઓ હતા અથવા તો એક કેન્દ્રિત માળખાઓ હતા કે વિકેન્દ્રિત માળખાઓ હતા, તો આપણી પાસે એ દરેક માહિતી છે, તો જેને આપણે એક પછી એક જોશું. તો મૌર્ય પ્રશાસનના મુખ્ય લક્ષણો અથવા તો અંગ્રેજીમાં જેને ફીચર્સ કે કેરેસ્ટિક કેરેક્ટરિસ્ટિક્સ કહી શકાય એવી બાબતો જે છે તો એ આપણે જોઈએ. તો સૌથી પહેલા સ્થાનિક કાર્યો એટલે કે લોકલ, ગ્રામ્ય કક્ષાએ અથવા તો શહેર કક્ષાએ. રાજ્ય બે પ્રકારના કામગીરી કરતા હતા. તો રાજ્યની જે કાર્ય કામગીરી કરવાની રીત છે અથવા કામગીરી જે છે તેને મુખ્ય બે બાબતોમાં વિભાજિત કરી દીધેલી સ્પષ્ટપણે: કાયદા અને વ્યવસ્થા જાળવવાનું, વ્યક્તિ અને સંપત્તિનું રક્ષણ અને વિદેશી આક્રમણોથી રક્ષણ એટલે કે સરહદોનું. તો રાજ્યની મુખ્ય ભૂમિકા શું હતી મૌર્ય પ્રશાસનમાં? સંસ્થાનિક સાંસ્થાનિક કાર્યો એટલે કે જેના મુખ્ય માળખાઓ હતા એનું કાર્ય શું હતું કે સૌથી પહેલા તો કાયદો અને વ્યવસ્થા જાળવવાનું, એ આખા તમારી રાષ્ટ્રમાં કે તમારું રજવાડું જે હતું તેમાં. બીજું મુખ્ય તો કે બાહ્ય આક્રમણ આપણા લોકો ઉપર ન થાય તે, અને ત્રીજું લોકોની અને લોકોની વસ્તુઓની સંરક્ષણતા અથવા તો એમની વસ્તુઓની જાનમાલની રક્ષા કરવી. તો આ એક એમનું મોટું સંસ્થા સાંસ્થિકીય કાર્ય અથવા ઇન્સ્ટિટ્યુશનલ વાત ઓબ્જેક્ટિવ હતું જેને આપણે જોઈ રહ્યા છીએ. હવે વેલફેર એટલે કે કલ્યાણકારી બાબતો કે કલ્યાણકારી કાર્યો કયા હતા? તો કે જનકલ્યાણની સેવાઓ પૂરી પાડવી, અને આ તમામ કામગીરી સંસ્થાઓ એટલે કે માળખાઓ અને સુઆયોજિત શાસનની મશીનરી દ્વારામાં કરવામાં આવતી. હવે મશીનરી એટલે અત્યારે આધુનિક શબ્દ છે, ગુજરાતીમાં લખવાનું પ્રયોજન એટલું જ છે કે સરળતાથી સમજાય. તો એ માળખાઓ, એ માળખાની અંદર કામ કરતા અધિકારી, કર્મચારીઓ અને ઉપલબ્ધ સંસાધનો, આર્થિક અને માનવબળના સંસાધનો પર્યાપ્ત હતા જેથી એ કલ્યાણકારી કાર્યો કરી શકે. તો એક માળખા એવા હતા જે આપણે જોયું કે કાયદો અને વ્યવસ્થા, બહારી સરહદ ઉપરથી આક્રમણ અને શાસનકીય બાબતો કે અધિકારિક બાબતો જાળવવાનું કામ કરતા અને એક કલ્યાણકારી કાર્યો હતા આ પ્રશાસનના. તો પ્રશાસનના મુખ્ય બે કાર્યો હતા, એક માળખાગત સંસ્થાકીય કાર્યો અને કલ્યાણકારી કાર્યો. અચ્છા, આમાં પ્રશાસનનું સ્તર શું હતું મિત્રો? તો એક આખો જે સામ્રાજ્ય હોય કે જ્યાં એમની સરહદો હોય તેને અલગ અલગ ભાગમાં વહેંચી દેવામાં આવતું. ઇંગ્લિશમાં આપણે એને ક્લસ્ટર અથવા તો અત્યારે આધુનિક સમયમાં જેમ આપણા દેશમાં રાજ્યો છે તે મુજબ એને જોઈ શકીએ. તો એમાં પણ સરહદની નજીકનો જે વિસ્તાર છે તેને ચારથી પાંચ પ્રાંતોમાં વહેંચી દેવામાં આવતો અને એમાં પ્રાંતપતિ, જેનામાં ઇંગ્લિશમાં જેનો શબ્દ કે જેને સંયુક્ત શબ્દ છે, સિનોનિમ શબ્દ છે વાઇઝરોય, પણ આપણે તેને પ્રાંતપતિ કહીશું અને તે સમયે એ પ્રાંતપતિ કહેવાતું, તે નિયંત્રિત કરતા અને તે કેન્દ્ર સરકાર એટલે કે રાજાને જવાબદાર હતા. તો મૌર્ય પ્રશાસનની મુખ્ય બાબતો સાંસ્થાનિક કાર્યો, ઇન્સ્ટિટ્યુશનલ વર્ક અને welfare work or welfare function અને ઇન્સ્ટિટ્યુશનલ ફંક્શન, અને જે લેવલ ઓફ એડમિનિસ્ટ્રેશન હતું એ આ રીતે હતું. તો રાજા સર્વોપરી, એ કેન્દ્ર અને એની પછી પ્રાંત, જિલ્લા અને ગ્રામ કક્ષાઓ. એના વિભાગો અને અધિકારીઓ, તો પ્રાંતોના જિલ્લા અને જિલ્લામાં ગામોને વહેંચવામાં આવ્યા હતા. એટલે જેમ મેં વાત કરી કે રાજા અથવા તો જે રાજધાની હોય, જ્યાં રાજા બિરાજમાન હોય તે મુખ્ય શહેર અને મુખ્ય રાજધાની, પછી જે પ્રાંત, તો દરેક પ્રાંતમાં એક મુખ્ય મોટું શહેર અને એ શહેર કે જિલ્લા હેઠળ અન્ય ગામડાઓ આવે. તો આ રીતે ત્રિસ્તરીય વિભાજન હતું વિભાગોનું. અને એ જ રીતે અધિકારીઓ પણ સંપૂર્ણ પ્રશાસનનું કામ વિવિધ વિભાગોમાં વહેંચાતું, જેમાં ખાસ કરીને કર વિભાગ ખૂબ જ મહત્વની બાબત હતી અને આ વિભાગ ખૂબ સુસંસ્થા એટલે કે સુસંગત રીતે પોતાની આગવી અમલદારશાહી અથવા નોકરશાહી, જેને ઇંગ્લિશમાં આપણે બ્યુરોક્રેસી સમજીએ છીએ, એના દ્વારા સંચાલિત થતું. અને આમાં વિશેષ વાત એ હતી કે કરની વસૂલાત અને આ માળખાઓને જાળવવામાં ગુપ્ત પોલીસ પણ એમને મદદ કરતી મિત્રો.
એટલે ગ્રામે ગ્રામે પાક કેવો થયો છે, શું સ્થિતિ છે, વાસ્તવિક સ્થિતિ શું છે, તો એની સૂચનાની પૂર્તતા આ ગુપ્ત પોલીસ પણ કરતી અન્ય અધિકારીને કર વસૂલી અધિકારીઓ સાથે. તો આ એમના મૌર્ય પ્રશાસનના વિભાગ અને અધિકારીઓ હતા. રાજા અને મંત્રીમંડળની એક ઝલક જોઈ લઈએ તો રાજા સર્વશક્તિશાળી હતા અને તમામ કાર્યો તેમના નામે કરવામાં આવતા. પરિષદ અને સભા, તો રાજા પરિષદ અને સભા દ્વારા એમને મદદ મળતી, જેને અત્યારે આપણે કાઉન્સિલ્સ ઓફ મિનિસ્ટર અથવા મિનિસ્ટર્સની કાઉન્સિલ કહીએ છીએ તે. અને પ્રશાસન પ્રણાલી સૈન્ય શક્તિ અને બ્યુરોક્રેટિક એટલે કે અમલદાર કે નોકરશાહી, જે સભા અને સમિતિના કાર્યને સચિવ તરીકે અથવા સચિવની સાથે રહી, મુખ્ય સચિવની સાથે રહીને પૂરી પાડતા, કામ કામગીરી બજાવતા, તે તાનાશાહીના મિશ્રણ પર આધારિત હતા. અને ધર્મ જે મહામંત્રીઓનો હતો તે મૌર્ય પ્રશાસનનું એક અગત્યનું લક્ષણ એ હતું કે રાજ્ય દ્વારા નવા પ્રકારના અધિકારીઓની નિમણૂક કરવામાં આવતી, જેમાં ધર્મ મહામંત્રીઓ કહેવામાં આવતા. આ અધિકારીઓ લોકોને નૈતિક બાબતો અથવા તો સદાચાર, જેને એ સમયને ધ્યાનમાં રાખીને પણ કહી શકે, તો એના પુનર્જાગરણની નીતિ અમલમાં લાવતા. તો એ સમયે એ લોકો એક વિભાગ, એક ડિપાર્ટમેન્ટ બનાવ્યો હતો કે અંગ્રેજીમાં જો આપણે એને કહેવું હોય તો ડિપાર્ટમેન્ટ ઓફ મોરલ્સ એવું કહી શકીએ, અથવા તો એક સદાચાર વિભાગ, જે વિભાગ જેના અધિકારીઓ માત્ર ને માત્ર સમાજમાં નૈતિક મૂલ્યોને સદાચારના આચરણ, વિચરણ અને વર્તનને વેગ આપવા માટે કાર્યરત હતા અને એ જોતા કે સમાજમાં લોકો અને જે સમાજ છે એ મુખ્યત્વે સદાચારી અને નૈતિક મૂલ્યોથી જીવન જીવતો હોય. તો આ એ સમયના રાજાની એટલી સૂઝ સદાચાર અને નૈતિક મૂલ્યો બાબતે હતી. અને મૌર્ય શાસનની જ્યારે વાત આવે તો આપણે સમ્રાટ અશોકને એનો જે પ્રભાવ હતો સમગ્ર મૌર્ય વંશ એના સમયને એના સમય પછી પણ એ ખૂબ જ મહત્વનો હતો. અને અશોક પર જે પ્રભાવ હતો એ બૌદ્ધ ધર્મનો હતો. તો જેમ આપણે વાત કરી તેમ કે મૌર્ય પ્રશાસનમાં આવી રીતે સદાચાર વિભાગો હતા, એના અધિકારીઓ હતા અને એ સમયમાં બૌદ્ધ ધર્મનો પ્રસાર માત્ર ને માત્ર ભારતમાં જ નહીં પણ હિમાલયની પહેલી પાર એશિયાના ઘણા બધા રાષ્ટ્રોમાં થયો અને એ સ્વર્ણકાળ ગણવામાં આવતો. તો આ મૌર્ય પ્રશાસનની પ્રાશાસનિક અથવા વહીવટી બાબતોની લક્ષણતા છે. એ જ રીતે આપણે આ ભાગના અંત ભાગમાં ગુપ્ત પ્રશાસનની મુખ્ય બાબતો જોઈએ કે રાજાને દૈવિક પ્રકૃતિ અથવા તો એલિમેન્ટ ઓફ ડિવિનિટી એ રાજામાં હતી. King used to have a element of divinity, એટલે એનામાં કોઈ દૈવિક પ્રકૃતિ છે, એ સ્વયં ભગવાન અથવા તો દેવોની સમકક્ષ છે અને પ્રજાથી પર છે, એ બાબતને આપણે રાજાની દૈવિક પ્રકૃતિ કહેશું અથવા તો એ રાજ્ય વ્યવસ્થા અને શાસન વ્યવસ્થાનું પણ એક લક્ષણ હતું.
અને ગુપ્ત વંશના શાસકોએ મૌર્ય વંશના શાસનોની ઘણી બધી પરંપરાઓ ઘણી બધી હદે જાળવી રાખેલી. તો રાજાની દૈવિક પ્રકૃતિ સ્વીકારવામાં આવતી કે રાજા સર્વોપરી છે અને બધાયથી ઉપર છે પ્રજાથી, અને એમાં કંઈક દૈવિક બાબત છે. પ્રશાસનનું સ્તર જે હતું તે ભુક્તિ દેશ રાષ્ટ્ર મંડળ એ રીતે હતું. યાદ રાખો કે મૌર્યમાં ત્રણ સ્તર હતા, ગુપ્ત પ્રશાસન વખતે ચાર સ્તરો હતા. પ્રશાસનના જો સ્તર આપણે ભૌગોલિક સ્વરૂપે, માળખા સ્વરૂપે વાત કરીએ તો, અને ગ્રામો અને શહેરોમાં જે અધિકારીઓ હતા તે નગરના હોય તે નગરપતિ કહેવાતા અને એ નગર પરિષદના માધ્યમથી શાસન કરતા. તો આ ગુપ્ત પ્રશાસનની મુખ્ય બાબતો હતી. તો મિત્રો, આ ભાગમાં આટલું જ. બીજો ભાગ લઈને આ એકમનો હું ફરું રજી ફરીથી આવીશ. ત્યાં સુધી હું ડૉક્ટર આદિત્ય જોશી આપનો આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
Doctor Baba Saheb Ambedkar Open University.